આપ પુષ્પાંજલિમાં જોડાઓ. શહાદત નિમિત્તે વીર બાળોને પુષ્પાંજલિ.
के झुंड आज जंग की घड़ी की तुम गुहार दो। है प्रचंड बोल मस्तकों के।
એમને માર્ગદર્શન આપશો. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હિન્દી પ્રાથમિક શાળા. આપ આપનું સ્થાન ગ્રહણ કરશો, આપ બેસી જશો.
भूल होना इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। जे हमें क्या मिला है और होना दूर ज्ञान की रोशनी दे, हर बुराई से बचते रहे हम।
જે આજે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો, કઈ રીતની રમતો છે, કેટલા બાળકોએ ભાગ લીધો છે?
અહીં લગભગ ચૌદ થી પંદર જાતની અલગ અલગ રમતો છે અને બાળકો અહીંયા આગળ લગભગ તેત્રીસોથી વધારે બાળકો અહીંયામાં ભાગ લીધો છે. બાળકો ઇનસાઇડ એટલે કે ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ બી રમે છે. એની અંદર ઇન્ડોર ગેમની વ્યવસ્થા છે, આઉટડોર ગેમની વ્યવસ્થા છે. સંપૂર્ણ રીતે સારું ખુશનુમા વાતાવરણ છે, ઠંડક બી છે, સારી દોડી શકે, રમી શકે એટલું મસ્ત વાતાવરણ છે. આજે વીર બાળ દિવસ બી છે અને વીર બાળ દિવસના દિવસે આ કાર્યક્રમની જ્યારે શરૂઆત કરવા માટે માનનીય મેયરશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત અહીંયા રહીને ગયા, જેઓ શરૂઆત કરાવી, એમની સાથે સાથે આપણા દંડક શ્રી બાળુભાઈ શુક્લા એ પણ આવીને ગયા છે. અહીંયા સ્થાનિક કાઉન્સિલર પણ જ્યારે હાજર છે અને અમારે સાથે અમારી આખી ટીમ હાજર છે, ત્યારે સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપું છું. ખૂબ સારું રમો, ખૂબ આગળ વધો.
કેટલા દિવસનો બાળક રમતો
જી, આ ત્રણ ત્રિદિવસીય છે, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, ત્રણ દિવસનો આ રમતોત્સવ દર વર્ષની જેમ રાખવામાં આવ્યો છે. બાળકો ખૂબ આગળ વધે એની ચિંતા કરવા માટે બે હજાર છત્રીસમાં જે નવી ઓલિમ્પિક આવી રહી છે, માનનીય મોદી સાહેબ એ આપણા ભારત દેશની અંદર જ્યારે ઓલિમ્પિક લાવી રહ્યા છે અને એ ઓલિમ્પિકમાં આપણા બાળકો રમે એના માટે આજથી અમે અમે તૈયારીમાં લાગી ગયા છે. બાળકો ખૂબ સારું રમે, ખૂબ આગળ વધે અને બે હજાર છત્રીસમાં ભારત દેશનું નામ રોશન કરે દુનિયામાં, એના માટેની એમને શુભકામના આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. આભાર.